ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે વાંદરાભાઈનો વરઘોડો. એક વખતે ગામના પાદરમાં બહુ જ બધા વાંદરાઓ રહેતા હતા. હવે વાંદરાઓ તો તમને ખબર છે ને કેવા તોફાની હોય. તો એક વાંદરાએ જોયું કે દૂર દૂર પેલું એક ઝાડ છે ને, નારિયેળનું ઝાડ છે, પણ હું ત્યાં સુધી પહોંચી નહીં શકું, લપસી પડું છું, પણ એ મીઠું નારિયેળ મારે ખાવું તો છે. વાંદરો વિચારમાં પડ્યો કે શું કરું? એટલામાં ત્યાં કંઈક કપડાં જેવું એણે પડ્યું જોયું હતું. એણે જઈને કપડું એના માથે લપેટી દીધું અને પછી ચાલવા માંડ્યો. લોકોએ પૂછ્યું ક્યાં જાય છે? વાંદરાએ કહ્યું કે મારો વરઘોડો છે, ચલો જોઈન કરી દો મને. બધા જોડે જોડે પ્રાણીઓ ચાલવા માંડ્યા. હવે વાંદરાની નજર ગોળ ગોળ ફરી કે આમાંથી હું કોને પકડું કે જે મને પેલા નારિયેળ સુધી લઈ જાય? તો ઊંટ આવ્યું. ઊંટે કહ્યું કે શું છે? વાંદરાભાઈએ કહ્યું કે મારો વરઘોડો છે, મને તમારી ઉપર બેસાડી દો તો તમારો પણ વટ પડશે, વરરાજાની સાથે તમારો પણ વટ પડશે. ઊંટ તો લલચાઈ ગયો. ઊંટે કહ્યું કે ચાલ આવી જાય મારી પીઠ પર. વાંદરો તો ઊંટની પીઠ પર મજાથી બેસી ગયો અને બધા પ્રાણીઓ જોડે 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 ચાલવા માંડ્યા. વાંદરાભાઈનો વરઘોડો છે, ત્યાં આપણને સરસ ખાવા મળશે, આનંદ કરવા મળશે, ગાવા મળશે. અને વાંદરો તો મનોમન મલકાય. ચાલતા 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 દૂર પેલી નારિયેળી સુધી પહોંચ્યા ને હવે વાંદરાને થયું કે અહીંથી એક છલાંગ અને આ નારિયેળ મારા હાથમાં. એટલે વાંદરાએ બધાને વળીને કહ્યું કે હવે મારો વરઘોડો અહીંયા પૂરો થાય છે, મારી જગ્યા અહીંયા આવી ગઈ છે. બધા પ્રાણીઓ વિચારમાં પડ્યા કે નથી કોઈ મંડપ દેખાતો, નથી કોઈ શહેનાઈ, કશું નહીં, આ વાંદરો વરઘોડો કરીને લાવ્યો, પણ આ લાવ્યો ક્યાં? એટલામાં તો વાંદરાએ ઊંટભાઈને thank you ઊંટભાઈ કરીને ફટ દઈને કૂદકો મારીને ચડી ગયો, છલાંગ મારીને નારિયેળીના ઝાડ પર. અને ત્યાં મીઠું મીઠું નારિયેળ ખાઈ અને પછી સર દઈને ઉતરી અને ત્યાંથી નાઠો. બધા એની રાહ જોતા બેસી રહ્યા, ત્યાં પહોંચી શક્યા નહીં. પણ પછી ખબર પડી કે આ તો વાંદરાભાઈએ આપણી સાથે કરી ગમ્મત. વાંદરાભાઈનો વરઘોડો ત્યાં થયો પૂરો.
ઘેલી ડોશીએ એક પાળ્યું તું માકડું, નાના શાકાન લાંબી પૂંછડી જીરે. ઘેલી ડોશીએ એક પાળ્યું તું માકડું, નાના શાકાન લાંબી પૂંછડી જીરે. ડોશીએ નામ એનું પાડ્યું તું રામલો, ખાવા દેતી ખીર રાબડી જીરે. ડોશીએ નામ એનું પાડ્યું તું રામલો, ખાવા દેતી ખીર રાબડી જીરે. એક દિન રામલો પોઢ્યો પથારીએ, તડકા ચડ્યા ને તોય ન ઉઠ્યો જીરે. એક દિન રામલો પોઢ્યો પથારીએ, તડકા ચડ્યા ને તોય ન ઉઠ્યો જીરે. ખવડાવા ખીર ડોશી આવીને ઓરડે, જુએ તો રામલો માંદો જીરે. ખવડાવા ખીર ડોશી આવીને ઓરડે, જુએ તો રામલો માંદો જીરે. ઘેલી ડોશીએ એક પાળ્યું તો માકડું, નાના શાકાન લાંબી પૂંછડી જીરે. ઓરે ઓ વૈદરાજ ફીનો લો રૂપિયો, માંદો પડ્યો છે મારો રામલો જીરે. ઓરે ઓ વૈદરાજ ફીનો લો રૂપિયો, માંદો પડ્યો છે મારો રામલો જીરે. ડોશી લઈ ઘેર દવાનો બાટલો, જુએ તો ખાટલો ઠાલો જીરે. ડોશી લઈ જાય ઘેર દવાનો બાટલો, જુએ તો ખાટલો ઠાલો જીરે. ઘેલી ડોશીએ એક પાળ્યું તો માકડું, એના નાના કાન લાંબી પૂંછડી જીરે.
ઓરે ઓ રામલા કરતી પુકારતી, ડોશી દોડી એને ગોતવાજી રે. ઓરે ઓ રામલા કરતી પુકારતી, ડોશી દોડી એને ગોતવાજી રે. થાકી વળીને ઘેર જુએ તો રામલો બેઠો પીપુડી વગાડતો જી રે. થાકી વળીને ઘેર જુએ તો રામલો બેઠો પીપુડી વગાડતો જી રે. ઘેલી ડોશીએ એક પાળ્યું તું માકડું, નાના શાકાન લાંબી પૂંછડી જી રે. ઘેલી ડોશીએ એક પાળ્યું તું માકડું, નાના શાકાન લાંબી પૂંછડી જી રે. ઘેલી ડોશીએ એક પાળ્યું તું માકડું, નાના શાકાન લાંબી પૂંછડી જી રે.